આ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો લગભગ સો કરોડ રૂપિયાથી વધારેનો કારભાર સંભાળવા માટેની જબરજસ્ત મોટી જંગ થવાની છે. નમસ્કાર. Surat district cricket association S D C A તરીકે ઓળખાય અને સુરતના લોકો એને વધારે એ રીતે જાણે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ તરીકે. હવે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની તેર એપ્રિલે એકવીસ સભ્યોની મેનેજિંગ કમિટીની ચૂંટણી થવાની છે અને આ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો લગભગ સો કરોડ રૂપિયાથી વધારેનો કારભાર સંભાળવા માટેની જબરજસ્ત મોટી જંગ થવાની છે. તો આ ચૂંટણીની અંદર શું થઈ રહ્યું છે અને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમનો ઇતિહાસ શું છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Surat district cricket association એટલે સુરતનું લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ, એમાં લગભગ પંચાવનસો જેટલા મેમ્બર્સ છે અને દર વર્ષે મેમ્બર્સોએ પંચોતેર રૂપિયા એન્યુઅલ ફી ભરવાની છે. એટલે તમે આંકડો મેળવી લો કે કેટલા કરોડ રૂપિયાનો બિઝનેસ, કેટલા કરોડ રૂપિયા સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને વર્ષે મળે છે. બીજું કે સો કરોડ રૂપિયા કરતાં વધારેનું બાંધકામ અત્યારે ચાલી રહ્યું છે અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં દર ચાર વર્ષે ચૂંટણી થાય છે અને આ વખતે તેર એપ્રિલે ચૂંટણી થવાની છે. દર વખતે જ્યારે એસડીસીએમાં ચૂંટણી થાય ત્યારે બે પેનલ સામસામે હોય છે. એક પેનલ હોય છે સ્ટેડિયમ પેનલ અને બીજી હોય છે પરિવર્તન પેનલ. સ્ટેડિયમ પેનલ એટલે અત્યારે જે કારભાર સંભાળે છે, અત્યારે જે સત્તાવા સત્તામાં છે એ સભ્યોની પેનલ. પણ આ વખતે એવું જાણવા મળ્યું છે કે કદાચ બેને બદલે ત્રણ પેનલ ઊભી થઈ જાય, કારણ કે એક ત્રીજી પેનલ ઊભી થવાની શક્યતા એ છે કે લાલભાઈ પેનલના નામથી દિવંગત લીડર હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્ની અને બે દીકરીઓ પણ આ વખતે ચૂંટણી મેદાનમાં ઉતરેલા છે, એટલે એક ત્રીજી પેનલ પણ બને એવી શક્યતા છે. હવે તમને ખ્યાલ હશે કે હમણાં થોડા સમય પહેલાં એસડીસીએના ચેરમેન કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની સામે એમના સંબંધી હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પરિવારજનોએ કરોડો રૂપિયાનો હેરાફેરીનો આરોપ લગાવ્યો હતો અને ઘણા બધા આક્ષેપો કર્યા હતા અને કનૈયાલાલ કોન્ટ્રાક્ટર અત્યારે પથારી વચ્ચે બીમાર છે. હવે અત્યાર સુધીમાં આ જે તેર એપ્રિલે ચૂંટણી છે એમાં જે મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે એડવોકેટ આર જે શાહ છે અને એપલેટ ઓફિસર તરીકે જ્યોતિન્દ્ર ગજીવાલા છે. અને અત્યાર સુધીમાં એકસો ને આઠ ફોર્મ ભરાયા હતા, એમાંથી સાત ફોર્મ રદ કરી દેવામાં આવ્યા છે, એટલે એકસો ને એક ફોર્મ છે એ અત્યારે વેલિડ છે. પરંતુ ચોવીસ માર્ચના દિવસે ફાઇનલ ખબર પડશે, કારણ કે ચોવીસ માર્ચ ફોર્મ પાછો ખેંચવાનો છેલ્લો દિવસ છે, એટલે ત્યારે એક્ઝેક્ટ ખબર પડશે કે કેટલા લોકો મેદાનમાં છે અને કઈ કઈ પેનલની વચ્ચે ચૂંટણી થવાની છે. આ વચ્ચે નેહલ ચંદ્રકાંત ગાંધી નામના એક ઉમેદવારે એક એવો લેખ આરોપ લગાવ્યો છે અને લેખિતમાં ફરિયાદ કરી છે કે સ્ટેડિયમ પેનલના ઉમેદવાર અને ખજાનચી મયંક દેસાઈએ નેહલ ચંદ્રકાંત ગાંધીને ફોર્મ પાછું ખેંચી લેવા માટે ધમકી આપી છે અને નેહલ ગાંધીએ આ બાબતે સત્તાવાર લેખિતની અંદર ફરિયાદ પણ કરી છે. હવે જ્યારે આ એસડીસીએની ચૂંટણી છે ત્યારે અમે એ જાણવાની પણ કોશિશ કરી કે આ સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ છે એની હિસ્ટ્રી શું છે. તો અમને આ બાબતે લાલભાઈ કોન્ટ્રાક્ટરના એસ એ રાવલ પાસેથી ઘણી બધી માહિતી મળી. એમણે એમ કીધું કે સુરતને ઓગણીસો ને પંચ્યાસીની અંદર લાલભાઈ કોન્ટ્રાક્ટર ફેમિલીએ એક જમીન દાનમાં આપેલી હતી અને ઓગણીસો ને નેવ્યાસીની અંદર સ્ટેડિયમનું બાંધકામ શરૂ થયું હતું અને ઓગણીસો ને ત્રાણુંની અંદર લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમ ઉપર પહેલી મેચ રમાઈ હતી અઝહરુદ્દીન અને કપિલ દેવ વચ્ચે, અને એ વખતે પ્રસાદ, શ્રીનાથ એવા બધા જાણીતા ખેલાડીઓ પણ સુરત આવેલા હતા. પણ આ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમની જે સ્પીડ છે, જે ગતિ છે, એ છેલ્લા ચાર વર્ષની અંદર વધી છે અને હવે ઇન્ટરનેશનલ લેવલનું ક્રિકેટ ગ્રાઉન્ડ બની ગયું છે. પરંતુ કેટલીક સુવિધાઓ જે ઇન્ટરનેશનલ મેચ રમવા માટે કે આઈપીએલ મેચ રમવા માટે જોઈએ એની કેટલીક સુવિધાઓ ખૂટી રહી છે. એ સુવિધાઓને પૂરી કરવા માટે દક્ષિણ બાજુનું જે સ્ટેડિયમ છે એનું બાંધકામ પણ ચાલુ કરવામાં આવ્યું છે અને એમાં એક સુવિધાઓની અંદર એવું હોય છે કે બીસીસીઆઈના જે મેમ્બર્સ હોય, જે અધિકારી હોય, એમને બેસવા માટે, મેચ રેફરી માટે, કોમેન્ટેટર માટે, પ્રેસિડેન્ટ ગેલેરી, આ બધી વ્યવસ્થા કરવાની હોય છે. એ વ્યવસ્થા હજુ સ્ટેડિયમમાં નથી થઈ, પરંતુ હવે એનું કામ ચાલુ થઈ ગયું છે. તો હવે કદાચ ટૂંક સમયની અંદર બીસીસીઆઈ આ જો આ બાંધકામ પૂરું થઈ જશે અને બીસીસીઆઈ જો મંજૂરી આપશે તો સુરતની અંદર પણ ઇન્ટરનેશનલ લેવલની ક્રિકેટ મેચો અને આઈપીએલની મેચો પણ અહીંયા રમાવાની શક્યતા છે. એટલે એ દિવસો હવે બહુ દૂર નથી. એસ એ રાવલે કીધું કે આ જ્યારે અ, લાલભાઈ કોન્ટ્રાક્ટર અ, નું ઓગણીસો ને ચોર્યાસીમાં એમનું નિધન થયું ત્યારે એસ એ રાવલ પોતે અને બશીર અંદાજ અ, બશીર ગોલંદાજ અ, લાલભાઈ પરી લાલભાઈ કોન્ટ્રાક્ટરના પરિવારને મળવા ગયા હતા અને એમને વિનંતી કરી હતી કે સુરતમાં ક્રિકેટના પ્રોત્સાહન માટે માટે એક જગ્યા આપવામાં આવે. તે વખતે લાલભાઈનો જે પરિવાર હતો એ આ જગ્યા ઉપર કેન્સરની હોસ્પિટલ બનાવવા માંગતા હતા, પરંતુ આ રાવલ અને ગોલંદાજની વાત સાંભળીને એમણે આ જે જગ્યા છે એ ક્રિકેટ સ્ટેડિયમ માટે ફાળવી અને હવે આ જગ્યાનું ઇમ્પોર્ટન્સ એટલું બધું વધી ગયું છે કે હવે આની ચૂંટણી પણ એટલી રસપ્રદ બની રહી છે. એટલે તેર એપ્રિલે ચૂંટણી થવાની છે, એમાં ઘણા બધા ખેલ પણ થવાની શક્યતા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.